પણ આ તો મને થોડો શરીરમાં તકલીફ આવી ને એટલે હવે મને આવી શકતો.
બરાબર.
એટલે અમારા
મેં તો કહી દીધું, કીધું જગદીપભાઈ, હવે કીધું ખૂબ દાડા આવ્યા.
જો મિત્રો, જય માતાજી મિત્રો, આપણે કતપુર ગામે આવી ગયા છીએ અને કતપુર ગામની અંદર જે મિત્રો જે બ્રહ્મણી માનું મંદિર છે એ બ્રહ્મણી માના મંદિરે આપણે દર્શન કરવા માટે મિત્રો આવ્યા છીએ. અને હું તમને બતાવું જે માતાજીના તરફ જવાનો રસ્તો અને એક બાર બાર મિત્રો બોર્ડે પણ મારેલું છે. જો આ છે મિત્રો જે બ્રહ્મણી મા મંદિર જવાનો તરફનો રસ્તો છે. જો શ્રી બ્રહ્મણી માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો, અંદર બ્રહ્મણી માનું મોટું મંદિર છે મિત્રો. તો આપણે જવાનું છે અંદર બ્રહ્મણી માના મંદિરે દર્શન કરવા માટે. અને આ છે કતપુર ગામમાં જવાનો પ્રવેશ ગેટ. તો મિત્રો હવે આપણે જઈશું અંદર અંદર. જો અને મૂન મોમા આવ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. મારી જોડે મોમા છે. જો તો જઈએ હવે આપણે અંદર. તો લોગમાં મિત્રો તમે જોડાયેલા રહેજો. તો આપણે જઈશું અંદર. જો અને અહીંકને પણ સરદાર વલ્લભભાઈનું પ્રતિમા છે, સ્ટેચ્યુ છે. જો તો મિત્રો આપણે જઈએ હવે અંદર. તો મિત્રો આપણે જે રાજપુર ગામની અંદર જે બ્રહ્મણી માતાનું મંદિર છે એ મંદિર આપણે મિત્રો પહોંચી ગયા છીએ. અને હું તમને મંદિર બંધ બતાવું. અને એ મંદિર મિત્રો બનાવેલું છે 1 કરોડના ખર્ચે બનાવેલું છે અને અદ્ભુત પથ્થર વાપરેલા છે મંદિરની અંદર. અને મંદિરની જે ચારે દિશામાં મિત્રો જે પથ્થરના જે બીમ ભરેલા છે એ પણ હું તમને બતાવીશ. તો માતાજીના દર્શન કરવા માટે મિત્રો હવે જઈએ આપણે અંદર. જોઈ લો, આ છે મિત્રો જે બ્રહ્મણી માતાનું મંદિર. અને આપણે હવે જવાનું છે અંદર દર્શન કરવા માટે માતાજીના જે બ્રહ્મણી માના. અને આ મંદિર મિત્રો બનાવેલું છે 1 કરોડના ખર્ચે બનાવેલું છે. તમે જોઈ શકો છો એકદમ પ્યોર વ્હાઈટ પથ્થર વાપરેલો છે. જો અને મંદિરની અંદર આપણે પ્રવેશ કરતા જ મોટો વડ છે, જોઈ શકો છો તમે. અને જે ગઈઢિયાઓ બેઠા છે મિત્રો, જોઈ શકો છો તમે. જો અને આ છે જો મિત્રો, અને મંદિરની અંદર જો આ સ્તંભ ઉપર મંદિરની બાંધકામ છે અને એકદમ પ્યોર પથ્થર વાપરેલો છે. પથ્થરની અંદર કોઈ ડાઘ નથી મિત્રો. અને સામે છે જે બ્રહ્મણી માતાનું મંદિર. તો આપણે જઈએ માતાજીના દર્શન કરવા. જો અને મિત્રો આ
પૂજા ભેગી કરી પણ આ તો એ મોટા મોટા.
જો મિત્રો, બ્રહ્મણી માની પ્રતિમા, આ છે મૂર્તિ બ્રહ્મણી માની. જો જે અદ્ભુત મૂર્તિ છે અને પ્યોર વ્હાઈટ પથ્થરની મૂર્તિ છે અને પ્યોર પથ્થર વાપરેલો છે. અને આ માતાજીને મિત્રો વ્હાઈટ સાડી અને વ્હાઈટ ફૂલ જ ચડે છે, તમે જોઈ શકો છો. જુઓ, અને ચોખ્ખામાં ચોખ્ખી દેવી છે જે બ્રહ્મણીમાં છે, જોઈ લો. અને તમે પણ મિત્રો માતાજીના દર્શન કરી દેજો. જો આ મંદિર મિત્રો આવેલું છે જે રાજપુર ગામની અંદર, તો ગામના ગોદરેજ છે મંદિર અને બહુ અદ્ભુત મંદિર છે, બહુ મોટું મંદિર બનાવેલું છે, જોઈ શકો છો તમે. જો અને એક બાર ઉપર બોર્ડે પણ મારેલું છે. જો મારા સિવાય કોઈ પણ વ્યક્તિએ મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરવો નહીં. જો આ જૂનું મંદિર, પહેલાં આ જૂનું મંદિર હતું, જોઈ શકો છો તમે ફોટાની અંદર. જો આ જૂનું મંદિર છે અને પછી આ મંદિર નવું બનાવ્યું. જો તો મિત્રો આ છે દાનપેટી. તો હવે આપણે જો આ બાજુ પણ દર્શન કરી લઈએ. જો જય મા. આ છે મિત્રો સમાધિ, જોઈ લો. હવે આપણે દરવાજો બંધ કરી દેવાનો. જો આ છે સમાધિ સતી માતાની, જોઈ શકો છો મિત્રો આ મંદિર. જો પ્યોર પથ્થર વાપરેલો છે. જો હવે આપણે તમને પેલી બાજુથી પણ હું તમને બતાવું. આ છે પાછળ વાડી છે, જો આ મોટી વાડી છે. અહીં કોઈ બી પ્રસંગ કરવો હોય તો એ કરી શકે છે. જો જય કુબેરેશ્વર. તો મિત્રો તમારે પણ જો માતાજીના દર્શન કરવા માટે આવવું હોય તો રાજપુર ગામની અંદર આવી આવવાનું અને રાજપુર ગામની અંદર જે પ્રવેશ ગેટ છે એથી તમે આવશો એટલે થોડા જ અંદરમાં માતાજીનું મંદિર આવશે.
પ્રસાદ પેલું હોય પાછું માવો હોય.
જો
બે બે ઓપરેશન થઈ ગયા એમ કે છે, એટલે
આવું સારું કહેવાય.
અને આ છે હવન કુંડી. જો
સેવા કરી.
આ છે હવન કુંડી. પેલું બાજુ છે મિત્રો જે પાણીની પરબ, મિનરલ વોટરનું પાણીની પરબ છે. અને આ છે રાજપુર ગામ.
જો મોમા અંદર દર્શન કરે છે.
અને પેલા તો મહારાજ છે
જો
નવીન હાડા પહોંચે
ચલો આપણે જઈએ અંદર દર્શન કરવા માટે. મોમા અંદર છે એટલે.
હાડા પહોંચે આવી જાય. એ એટલે સ્કૂલ ખરી ને, એટલે કે આ પેલું
ભરવા બરાબર છે.
જો
મોસમ એટલે આચાર્ય
જો આ બાજુ છે મિત્રો ગણપતિ દાદા અને આ બાજુ છે બટુક ભૈરવ.
અહીંયા ઊભી ગઈ અને આ ઓફિસમાં
જો જય મા બ્રહ્મણી મા માડી જય જયારે. જો આ બ્રહ્મણી માનો ફોટો છે. જો
પછી જાય
હવે આપણે જઈશું બહાર અને બહારથી પણ માતાજીનું લોકેશન બતાવું.
મંગળવાર
જો
બીજા માસ્તરો હતા ના મહેસાણાથી બીજા
જે તો મિત્રો જો અહીંયા આપણે મંદિરની અંદર આવ્યા છીએ એટલે વડીલો બેઠા છે અને મોમા પણ બેઠા છે, જોઈ શકો છો તમે. જો બધા દાદા બધા વડીલો બેઠા છે એક માતાજીના મંદિરે અને બાજુમાં બેઠા છે આપણા મોમા.
ખબરું
જો
મિત્રો હશે લાલા, હું પહેલાં ભરમાણીમાં દર રવિવારે આવતો, કોઈ રવિવાર ના ચૂકતો.
જો મોમા
અને રવિવારે તો હું રોટલા નાખવા આવું ને વદરાને, તો વદરા છે ને મારા વખતે મારી સાયકલ ઉપર ચડી જતા.
સાયકલ આવતા, સાયકલ લઈ જાય.
સાયકલ લઈને આવતો હું કાયમ. સાયકલ ઉપર વદરા એવા ચડી જાય, હાથે હાથે ઠેલીને મેં હાથ ગાલી ગાલીને રોટલા લઈ જતા વદરા. બોલો
એ વખતે તો મોમા મંદિર નેનું હશે ને?
આર્યન
ના, આવ્યું જ
હારું એ જ
25 વર્ષ,
મંદિર મોટું હતું.
આ 28 વર્ષ થયા.
આ તો મંદિરના 25 27 વર્ષ છે.
27 એટલે 28 વર્ષ થયા છે.
28 વર્ષ થયા ને.
27 વર્ષ 28 વર્ષ થયા.
હું ખાસા વર્ષ આવ્યો કે લગભગ 8-10 વર્ષ તો હેરતો સાયકલ લઈને આવ્યો.
સાયકલ
અને સાયકલ ના હોય તો પછી હેરતો જ આવું, પણ આયા વગર ના રહું.
તારી વાર બંધ.
દર રવિવારે આવવાનું એટલે આવવાનું માતાજીના દર્શન કરવા. પણ આ તો મને થોડો શરીરમાં તકલીફ આવી ને એટલે હવે હું નહીં આવી શકતો.
બરાબર.
એટલે
મેં તો કહ્યું હતું, કીધું જગદીપભાઈ હવે કીધું ખૂબ દાડા આવ્યા
અમારા બાબલોને આવે છે રવિવારે, અમારા ઘેરથી ને દર રવિવારે આવે,
ત્યાં તમે આપણે હવે વાળું
હા, આપણે ઓળખતા
વજના પર ના આવે.
વ્યવહાર તો ઘણા બધા પછી આવે, પણ આપણે ઓળખતા
હવે
મેં કહ્યું બીજું કીધું જગદીપભાઈ ખૂબ દાડા આવ્યા.
એમાં તો પ્રજાપતિ બહુ આવે. અત્યારે આ ફ્રી હાઈ આપી ગયા પ્રજાપતિ.
હવે હવે બધા બધી આવી.
જઈશું મોમા?
અમારે પદમનાથનું હવન ચાલે છે ને, શિવકથા ચાલે છે રાત્રે.
બહુ બહુ
શિવકથા બહુ સરસ હોય છે.
કથા ચાલુ થાય ને,
પટેલો બટેલો બધા ખાસી વસ્તી આવે.
રાતે હવે ચાલે
દાડે
ના, કથા ચાલે, શિવકથા.
કથા કથા લંકેશ
કથા
કથા ચાલુ હોય,
બાપુ રાતી તો અનાવારે તમે ઉધા, તમે ઉધા આજથી ચાલુ છે.
અને આજ પાછી આજે અનાવરે રમેશભાઈ રમેશ ઓઝાની કથા છે, ભાગવત કથા.
આજથી ચાલુ થાય.
રમેશ ઓઝાની છે.
તો આજથી ચાલુ કાલ
લડો જઈશું હવે.
હા ચલો.
કાલ કરતો આજથી.
તો મિત્રો હવે આપણે જઈશું. જો જે ગામના જે વડીલો, જે દાદા બેઠા હતા, એમને કીધું મંદિરને 27થી 28 વર્ષ થયા મિત્રો. આ જૂનું મંદિર છે પણ બનાવેલું છે, અદ્ભુત મંદિર છે. આટલા વર્ષ થયા મંદિરને બનાવે. તો આપણે જો બહાર આવ્યા ગયા છીએ અને આ છે જે રાજપુર ગામ. જો સામે છે પક્ષીઘર, જે સ્વર નાગરભાઈ વાલાભાઈ પટેલે પક્ષીઘર બનાવેલું છે. તમે જોઈ શકો છો, જો અદ્ભુત પક્ષીઘર બનાવેલું છે જે રાજપુર ગામની અંદર જે ગામના ગોત્રે બનાવેલું છે. જો સામે પાણીનું ટાંકું પણ, પીવા માટેનું પાણીનું ટાંકું છે. જો આ રાજપુર શ્રેષ્ઠ પ્રાથમિક શાળા છે મિત્રો. જો તો મિત્રો હવે આપણે જવાનું છે પાછું ઘરે. તો મિત્રો આપણે આ વિડીયોને આટલે એન્ડ આપીએ છીએ. એન્ડ આપતા પહેલાં મિત્રો હું તમને જણાવી દઉં કે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ. જેવો સપોર્ટ કરો છો એવો એવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. મળીશું એક નવા બ્લોગ વિડીયોમાં.